જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે આપણે જવાનું છે ઉંબા, આપણા ભાઈબંધ ઘરે. ત્યાં પોતાની સાંજે એક ભેંસ વ્યાણી છે, હજી ઝર નથી પડી. તો મને કીધું છે કે તમે ઝરની બોટલ લઈને આવો તો આપણે ઝર બોટલ પાઈએ તો ઝર પડી જાય. મિત્રો, મેં ડૉક્ટરને અંગત સલાહ લઈ અને એક ઝરની બોટલ લીધી છે. તે હું તમને જે વિડીયોમાં દેખાય છે ફોટામાં, એ બોટલ છે. તે અમે આગળ નારળીએ બાંધી અને પાઈ દઈએ, જેથી કરીને ઝર વહેલી પડી જાય. તો મિત્રો, જે આ ફોટો છે ઝરની બોટલનો, તેનું બહુ રિઝલ્ટ સારું છે. મેં પણ મારી ગાય ભેંસમાં ટ્રાય કરેલ છે, જે પાવાથી દોઢથી બે કલાકની અંદર ઝર પડી જાય છે. તો મિત્રો, તમારે પણ ગાય ભેંસ વ્યાય ત્યારે નોર્મલી વ્યાઈ જાય તો પણ એ ઝરની બોટલ પાવાથી એ ઝર વહેલી પડી જાય છે અને બગાડ પણ વહેલો સાફ થઈ જાય છે. તો આજે જ તમે પણ એ ઝરની બોટલ લઈ અને તમારું ઢોર વ્યાજમ ઉપર આવે, વ્યાઈ જાય ત્યારે પાઈ દેવી. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધા મિત્રોને.